અમદાવાદમાં આવેલા ઇસ્કોન મંદિરમાં પણ કૃષ્ણ જન્મોત્સવની વિશેષ તૈયારીઓ કરવામાં આવી હતી, જેમાં વૃંદાવનથી તૈયાર કરાવેલા વાઘાથી ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીને સજાવાયા હતા તથા થાઈલેન્ડ, આફ્રિકા સહિત વિદેશથી આવેલા 900 કિલો ફૂલથી ભગવાનનું ગર્ભગૃહ અને મંદિર સજાવવામાં આવ્યા હતા. ત્યારે કૃષ્ણ જન્મોત્સવને લઈને ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. કૃષ્ણ જન્મને લઈને ભક્તોમાં એક અલગ જ ઉત્સાહ જોવા મળ્યો. કૃષ્ણ મંદિરોમાં લોકો હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી, મંદિરમાં કોણ છે રાજા રણછોડ છેના નાદ લગાવી અને માહોલ કૃષ્ણમય બની ગયો. ત્યારે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ પણ અમદાવાદના ઇસ્કોન મંદિર ખાતે પહોંચ્યા હતા. મુખ્યપ્રધાને ઇસ્કોન મંદિરમાં પહોંચીને જન્માષ્ટમીની ઉજવણીનો લાહવો લીધો, ભગવાનના દર્શન કરીને આશીર્વાદ લીધા અને વાલાના વધામણા કર્યા હતા. તમને જણાવી દઈએ કે ભારે ભીડ વચ્ચે પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. કોઈને પણ અગવડ ન પડે તે માટે મંદિર દ્વારા પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું હતું. અમદાવાદના રાધે કૃષ્ણ મંદિર, ઇસ્કોન મંદિર ભાડજ, જગન્નાથ મંદિર, સોલા ભાગવત સહિતના અનેક મંદિરમાં જન્માષ્ટમીની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. તમામ મંદિરમાં દર્શનાર્થીઓની ભારે ભીડ જોવા મળી હતી.